સુરતમાં કપાસની ટેકાના ભાવે ખરીદી મામલે નિઝર અને વાલિયામાં ખરીદી સેન્ટર પર શરૂ કરવામાં આવી છે માગણી. ટેકાના ભાવે કપાસ ખરીદવામાં આવે તેવી ખેડૂતોએ માગણી કરી છે. ખેડૂત આગેવાન જયેશ પટેલે મુખ્યમંત્રીને આ મુદ્દે પત્ર લખી રજૂઆત પણ કરી. ખેડૂતોને પોષણક્ષમ ભાવ આપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી. કપાસને માવઠાથી નુકસાન થયું હોવાથી સહાય આપવામાં આવે તેવી માંગ કરી. ક્વિન્ટલ દીઠ પંદરસો રૂપિયા બોનસ જાહેર કરવામાં આવે તેવી પણ માગણી છે. મહત્વનું છે કે દક્ષિણ ગુજરાતમાં એક લાખ એકરમાં કપાસનું વાવેતર થાય છે. હાલમાં ટેકાનો ભાવ છ હજાર નવસો સિત્તેર રૂપિયા છે, પરંતુ વેપારીઓ છત્રીસોથી છ હજાર પાંચસો રૂપિયાની વચ્ચે ખરીદી કરે છે, જેના કારણે ખેડૂતોને ટેકાના ભાવ કરતા પણ ઓછા ભાવ મળી રહ્યા છે. ત્યારે ખેડૂતોએ નિઝર અને વાલિયામાં બે સેન્ટર શરૂ કરવાની માંગણી કરી છે.
માવઠાની અસરથી જે રીતે કપાસના ખેડૂતોની સ્થિતિ ખૂબ જ મૂંઝવણમાં આવી છે, કપાસના સતત ભાવો ગગડી રહ્યા છે, ટેકા કરતાં પણ ભાવો ગગડી રહ્યા છે અને વેપારીઓ સરેઆમ ખેડૂતોનું અહિત કરી રહ્યા છે. એવા સંજોગોમાં અમારી માંગ છે કે સીસીઆઈ મારફત સમગ્ર ગુજરાતમાં ખરીદીના કેન્દ્રો શરૂઆત થાય, તાકીદે શરૂઆત થાય અને ખાસ કરીને સાથે સાથે જે રીતે માવઠાની અસરને કારણે ખેડૂતોનું મોટું નુકસાન થયું છે તે અંતર્ગત રાજ્યની સરકાર પણ ક્વિન્ટલ દીઠ પંદરસો રૂપિયા જેટલી મદદ કરે તો સ્વાભાવિક છે કે છેલ્લા ત્રણ વર્ષથી સતત ખેડૂતોને આઠ હજાર રૂપિયાથી વધારે ક્વિન્ટલના ભાવો મળ્યા છે. અત્યારે સતત ટેકા કરતામાં ભાવો ગગડી રહ્યા છે. એવા સંજોગોમાં રાજ્યની સરકારને ખાસ કરીને સીસીઆઈ કેન્દ્ર ખોલીને ખેડૂતોને વારે આવવું જોઈએ. એના માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મેં પત્ર લખ્યો છે.